રાજકોટમાં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે gujarat પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો હતો, જેમાં વિશ્વના વિવિધ દેશોના પતંગબાજો સહિત દેશના અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પતંગ રસિયાઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અવનવી પતંગો ચગાવતા આકાશ પણ રંગબેરંગી પતંગોથી શોભી ઉઠ્યું હતું, તેમજ યુવતીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠી હતી. ત્યારે રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ અમરેલી પત્રિકા કાંડ મામલે પાયલ ગોટી ઉપર પોલીસ કાર્યવાહીની લઈ નિવેદન આપ્યું હતું.
રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ પાયલ ગોટી વિવાદ મુદ્દે જણાવ્યું કે પોલીસ દ્વારા ઉતાવળ કરવામાં આવી છે. હાલ એસપી દ્વારા તપાસ ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે જે કોઈ પણ જવાબદાર હશે તેની સામે પગલાં લેવાશે. વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જેને લઈને આપણો તહેવાર આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પામ્યા છે. પતંગ દોરાના ઉદ્યોગનું ટર્નઓવર વધ્યું છે. જો કે લોકોએ બને ત્યાં સુધી સ્થાનિક દોરીનો ઉપયોગ કરવો જોઈએ તેમજ કાચના ઉપયોગવાળી દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ. આ સાથે જ લોકોએ બહાર નીકળતી વખતે પણ સેફટી રાખી વાહન ચલાવવા અપીલ કરી હતી.
કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સાહેબ, હવે રાજકારણ થઈ રહ્યું છે આખું, કારણ કે congress હવે ધરણા કરે છે.
એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે, એ કરે, એ અલગ વિષય છે. પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી, એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર.
સર, પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા જોઈએ, શું લાગે જવાબદાર પોલીસ કર્મીઓ સામે?
પોલીસ અધિકારી આપણા એસપીએ એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી થશે.
સર, અમરેલીમાં જૂથવાદ છે.
એવું માનો છો આપ? શું માનો છો? દુઃખ થાય.
અમરેલી પાટીદાર દીકરી સાથે બનેલી ઘટના મામલે રૂપાલાએ જણાવ્યું હતું કે મેં પહેલાં પણ કહ્યું હતું અને આજે પણ આપના માધ્યમથી કહું છું કે આ બનાવમાં પોલીસે ઉતાવળ કરી છે. એસપી દ્વારા આ મામલે કમિટી નીમવામાં આવી છે અને જવાબદારોની સામે યોગ્ય કાર્યવાહી થશે તેમ મને આશા છે. congress આ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. હાલમાં નનામી લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયો છે. અમરેલીમાં જૂથવાદ અંગે જણાવતા તેમણે કહ્યું હતું કે મારું કોઈ જૂથ નથી. Kaushik Patel report, Hind TV news, Surat.